નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, શુક્રવારે સિરિયાના હોમ શહેરમાં અલાવી અલ્પસંખ્યક સમાજની એક મસ્જિદની અંદર બોમ્બ બ્લાસ્ટ થયો છે, જેમાં આઠ લોકોના મોત તો અઢાર લોકો ઘાયલ થયા છે. આ ધડાકો મધ્ય સિરિયાના હોમ શહેરમાં આવેલા વાદી અલ ધહાબ વિસ્તારમાં આવેલી ઇમામ અલી ઇબ્ન અબી તાલિબ મસ્જિદની અંદર થયો છે. તો મિત્રો, પ્રાર્થના હોલની અંદર એક જ જબરદસ્ત વિસ્ફોટ થયો, જેના કારણે છત અને દિવાલ આંશિક રીતે તૂટી પડી. ઘટનાની જાણ થતાં જ બચાવ ટીમોએ ત્રણ પુરુષોના મૃતદેહને શોધી પોસ્ટમોર્ટમ માટે મોકલી દીધા હતા. તો મિત્રો, બીજી તરફ આ બ્લાસ્ટમાં અઢાર લોકો ઘાયલ થયા છે, જેમાં મહિલા અને બાળકો પણ છે. સૂત્ર મુજબ વાત કરીએ તો સરાના નિશાન, ફ્રેક્ચર અને આગના કારણે દાઝ્યા હોય તેવા ઘાયલો સારવાર લઈ રહ્યા છે. આ ઘટનાને આતંકવાદી કૃત્ય ગણાવ્યું છે અને કહ્યું છે કે શુક્રવારની નમાજ દરમિયાન મસ્જિદને ટાર્ગેટ કરવામાં આવ્યો છે. તો મિત્રો, તમને એ પણ હું જણાવી દઉં કે આ હુમલો વર્તમાન રાષ્ટ્રપતિ અહેમદ અલ શરાના નેતૃત્વ હેઠળના સિરિયન બળવાખોર દળોએ દમાસ્કસ પર કબજો કર્યો હતો, જેના એક વર્ષ પછી થયો છે. શરાએ બશર અલ અસદને પદભ્રષ્ટ કરી સત્તામાંથી દૂર કરી દીધા હતા.